વૈશાલી માથે પોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની શરીરે. વૈશાલી માથે પોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની શ્રી રે. સામા મળ્યા હાર્દિક ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? સામા મળ્યા હાર્દિક ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? દિયર મારે કેપરી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. દિયર મારે કેપરી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. ચીગુ માથે બોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. ચીગુ માથે બોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. સામા મળ્યા અનિલભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? સામા મળ્યા અનિલભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? દિયર મારે મેક્સી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. દિયર મારે મેક્સી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. પૂનમ માથે પોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. પૂનમ માથે પોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. સામા મળ્યા ભાવિન ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? સામા મળ્યા ભાવિન ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? દિયર મારે જીન્સ પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. દિયર મારે જીન્સ પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. વેદિકા માથે ફોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. વેદિકા માથે ફોરીંગળીનો ભારો રે, ઊભી બજારે વેચવાની સરી. સામા મળ્યા ક્રિસ ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા?
સામા મળ્યા ક્રિસ ભાઈ દિયર રે, ભાભી તમને કોણે વેચવા મોકલ્યા? દિયર મારે સ્કર્ટ મીડી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી. દિયર મારે સ્કર્ટ મીડી પહેરવા જોશે રે, એ માટે હું ભારો વેચવાની સરી.